હે યુટ્યુબ ફેમિલી, ફરી સ્વાગત છે એક નવા vlogમાં. તો બસ ડેલીના રૂટીનની જેમ આપણે માછલીને ખાવાનું નાખશું, બ્રશ કરશું. હા, તો ક્યાં હતું? હા, ડેલીના રૂટીનથી ઉઠી ગયા, શર્ટ પહેર્યા વગરના, નાયા ધોયા વગરના. તો કેમ છો? I hope કે તમે મજામાં છો. તો આજે જોઈએ શું હોય નવો, પાછાભાઈની દુકાને જઈને ખબર પડે. પહેલાં જશું આપણા અનુરાગમાં અને પછી જશું પાછા રામની દુકાને. ઓકે, તો જઈએ હવે સીધા નીચે, બ્રશ કરી લઈએ ને પછી કામ ઉપર જઈએ. સાક્ષી, મારું ચકુડું રે, મારું ચકુડું, મારું ચકુડું. આઈ તો જો માડી કોઈ એકવાર. ચકુડું રે મારું ચકુડું. ગુડ મોર્નિંગ તો બોલે. Good morning. હે, ઓકે, હુઈ જા. તો એને હેરાન નથી કરવી, સુવા દેવાય, વાંધો નહીં, સુઈ ગયા. હવે આજે રજા છે ને, એટલે વાંધો નહીં. આપણે જઈએ, બ્રશ કરી લઈએ, તો જઈએ સીધા કામ ઉપર. ઓકે, સો હેવી ગો. જોઈ જાઓ હમણાં. હું તો સાક્ષી ઉઠીને આવી ગઈ. હાય બાપા. તો કૂતરી લગભગ બીજી શેરીમાં ભાગી ગયું લાગે. હવે નાહી ધોઈને રેડી, નાહી ધોઈને શું, મોઢું ધોઈ, બ્રશ કરી, નાસ્તો કરી ને હવે સીધા નીકળીએ આપણે પાછારામની દુકાને, સોરી અનુરાગમાં, પછી જશું પાછારામની દુકાને. તો બની રહેજો વિડીયોમાં. બે છે, બે બે. ઓકે, તો આપણા કૂતરાએ રોટલી ખાઈ લીધી, તો દિવસ સક્સેસ. ઓકે, ચલો તો કામ ઉપર.
હું કે મેરા ગાવ ગાવ તો ક્યાં જઈએ છે આપણે? પીખોર. પબ્લિક પીખોર જાય અમે. આના સાડુભાઈ ન્યા વાયરિંગ ખેંચવા. અત્યારે બાઇક ઉપર છે, વિડીયો ન ઉતારાય, સેફટી નથી, હેલ્મેટ નથી, કંઈ નથી. તો બની રહેશે વિડીયોમાં, પીખોર જઈને મળ્યા. ઓકે, કોણ ફોકસ મારે આ બધી હાલવાના હોય. આ તો જો પીખોર પૂગી ગયા મી, લાઈટ ને બધી સામાને કાઢી લીધો. હવે તો ના મામો જો ની દુકાન રાખીને બેઠો તો. એ કેટલાની પ્લેટ છે? બાર
બહારની.
બારની. આ લાઇટું છે, રેનબો લાઇટ છે ને આ બે અલગ છે. બાકી તો નાઇટ લેમ્પ ને આ ટીપકી લાઇટ, વાયરિંગ ને
ચાલુ કરીને બસ ચાલુ કરી.
ચાલુ કરીને દેખાડીએ. આ પાછા રામ ના હું.
ઓ.
બાકી હવે આ બધમાં વાયરિંગ એ ખેંચી લીધું ના, એન્ટ્રન્સમાં બાકી છે હવે વાયરિંગ ખેંચવાનું. બસ તો વાયરિંગ કમ્પ્લીટ કરી લઈએ, લાઇટ કમ્પ્લીટ કરી લઈએ. ક્યાં હોલ્ડર છે? હા, એટલે હાલો તો હું લાઇટું મારી દઉં, એ બોર્ડ બનાવી નાખે. બાકી હવે બની જશે વિડીયોમાં. આવી ગયા પાછા રામ સાડુભાઈ કા? હા, સાડુભાઈ અહીંયા. ઓકે, તો એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે. બતાવું તમને, એક રૂમમાં બાર મોડ્યુલર બોર્ડ, હોલ્ડર, બીજો હોલ્ડર, ડમી, છનો બોર્ડ, આ લાઇટ, ફેન, લાઇટ, હોલ્ડર, આ બાથરૂમની પ્લેટ. હવે એક અહીંયા હોલ્ડર મારવાનું છે, લાઇટ નથી એટલે રહેવા દીધું. હલો, તો અત્યારે એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે, લાઇટ વહી ગઈ. બાથરૂમમાં એક હોલ્ડર મારી દઉં એટલે એક રૂમ કમ્પ્લીટ. પછી રહેશે ત્રણ રૂમ, હોલ ને સીડી રૂમ. તો બની રહેજો વિડીયોમાં. ઓકે, ચકલીનું નામ આવડે
હૈયા છે, હૈયા છે.
મિત્રો? મેં આખા બે રૂમ પૂરા કરી દીધા ને હવે આ પ્લેટું મારવા આવ્યો પાછા. હાસી કેલા એનું નામ શું છે?
એમાં કઈ ખબર
દરજીડો? નહીં, દરજીડો તો એલા ઉપર હોય ને, ઝાડવા ઉપર.
બોલી આવું કોઈને આવડતું હોય તો કોમેન્ટમાં લખો.
હાલો, તો હવે આ એક બાથરૂમ બાકી હતું એ પણ થઈ ગયું. આ એક સ્વિચ એની, આ holder, fan plate, light holder, holder ને આ બોર્ડ. બોર્ડ પણ હેવી છે હો, જબરા નાખા.
કઈ કંપનીમાં છે?
આ છે કલર્સ, કઈ છે કલર્સ. ને આ એક બોર્ડ. બસ, તો હવે બે રૂમ કમ્પ્લીટ કર્યા છે ને હવે સીડી રૂમ લઈએ. ઇન્વર્ટરનો બોર્ડ ને બધું આવે અહીંયા. આવ્યો? હે, હજી નથી નીકળ્યો? આવ્યો ને? હાલો, હું ખેંચવા લાગુ. હાલો, ભાઈને ખેંચવા લાગીએ એટલે પતે આજનું કામ. કા આવું?
હા, બીજો.
હા, તો હાલો નીચે ઉતરો, હવે ખેંચી લઈએ તો. ચાલો પબ્લિક, તો થોડી વાર પછી મળ્યા.
હા.
હાલો, તો ઘેરે આવી કામ પૂરું થઈ ગયું.
ચાલો, આજે કામ પૂરું થઈ ગયું. હવે કાલે થોડું ઘણું છે, કરી નાખશું. તો આજનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ઓકે, તો મળ્યા નવા બ્લોગમાં. તો બાય, ખુશ રહો અને રહેવા જો.